અને ભાઈને સપોર્ટ કરજો અને મને સપોર્ટ કરવા માટે દિલથી thank you.
હવે હું લઈ જાઉં છું મારે એ રૂમમાં કે જ્યાંથી મારા કરિયરની શરૂઆત થઈ હતી.
તો મારો પહેલો જ બ્લોગ છે ને, હું મંદિરે જતો હતો તો અહીંયા મને મારા ફોલોઅર્સ મળી ગયા.
આજથી આપણી જર્ની અહીંયાથી શરૂઆત થઈ છે. So let's begin this journey. Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક. તો અમે ડેઇલી બ્લોગિંગની શરૂઆત કરવાની છે એવું વિચારીએ છીએ અને આજે જ ધમુભાઈ મળી ગયા છે. તમે બધા ઓળખતા જ હશો, ગુજરાતમાં જે વ્લોગર છે, વ્લોગર કોમ્યુનિટીમાં અત્યારે વધારે સબસ્ક્રાઈબર હોય તો ધમુભાઈના છે. સો અને પહેલાં જ વ્લોગમાં, ડેઇલી વ્લોગિંગમાં વ્લોગ મારા દુબઈના છે. જો તમે ના જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પણ ડેઇલી વ્લોગિંગમાં વિચાર હતો કે અમે શું કરીએ છીએ, કઈ રીતે વિડીયો એડિટિંગ કરીએ છીએ, અમે ટેકનિકલ વિડીયો બનાવતા હઈશું, પણ હવે રેગ્યુલર રો લાઈફ દેખાડવાની કોશિશ કરવાનો વિચાર છે. અને અમે પહેલાં જ બ્લોગમાં ધમુભાઈ આવ્યા છે. તો
જો ભાઈ, મને ડીજીઆઈ માઇકમાં લીધું છે, ખબર નથી, મેં તો ભાઈનો કોન્ટેક્ટ કરવો પડશે અને ભાઈના ઘરે જ જવું જ પડશે. એટલે ભાઈ બી બહુ સારા માણસ છે અને સારી રીતના મને સમજાયું કે ડીજીઆઈ માઇક શું છે અને આમની આઈડીમાં તમને કંઈક કહેવું તો પડતું નથી, ક્યાંથી લાવો છો આ બધું વસ્તુ એ તો કહો ને.
એમાં ટેકનિકલ, જેમ તમે વ્લોગર છો બરાબર, અત્યારે કેવું થયું, મારે વ્લોગ ચાલુ કરવા હતા પણ કેમેરા એંગલ કઈ રીતે કરવું, ફોન કેમ પકડવો, હવે મેં ધમુભાઈ મને સલાહ આપી. હવે ટેકનિકલ એને જાણવું હતું તો મેં એને થોડીક કીધું.
આ એકબીજાને હેલ્પ કરતું રહેવાનું જિંદગી.
એટલે એમાં જેની જેમાં એક્સપર્ટીઝ હોય એ એકબીજાને શીખવાડતા. અને ગુજરાતમાં આપણે ખાસ એવું છે કે પછાડતા હોય છે જે આગળ વધતા હોય, પણ એવું ના કરવું જોઈએ. પણ આ તો એમાં એવું છે કે ધમુભાઈને ઉતાવળ છે, નકર વધારે તમને વાત કરત. સો હવે કાંઈ નહીં, મળતા રહીશું. ધમુભાઈ આવતા રહેજો તમે ઘરે.
તમે ભાવનગર આવો એટલે મળો.
પાકું મળે.
તમારું welcome to YouTube. અને ખાસ મહાદેવની પ્રાર્થના છે કે ખાસા સબસ્ક્રાઈબર તમારે તો ઓલરેડી થઈ જશે, કેમ કે ફેસ વેલ્યુ છે એટલા માટે થઈ જશે. અને ભાઈને સપોર્ટ કરજો અને મને સપોર્ટ કરવા માટે દિલથી thank you.
સારું ચાલો મળીએ, મળીએ, ઓકે મળીએ.
મહાદેવ.
તો ધમુભાઈ તો જતા રહ્યા છે અને ખૂબ જ મળીને મજા આવી. ખૂબ જ સરળ સ્વભાવ છે, સિમ્પલ પર્સનાલિટી છે. પણ હવે અમારા યુટ્યુબ ઉપર તમને દરરોજ વ્લોગ જોવા મળશે. દરરોજ અમે કઈ રીતે વિડીયો એડિટિંગ કરીએ છીએ, કઈ રીતે શૂટ કરીએ છીએ. જો તમને ખબર ના હોય કે અમે શું કરીએ છીએ તો gujarati media factory તમે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરશો એટલે તમને બધી જ ખબર પડી જશે કે ટિપ્સ એન્ડ ટ્રિક્સ છે, નવા ફોન આવે એના રિવ્યૂ કરતા હોઈએ છીએ. અમને જેમ કે Vivo, Samsung, iQOO, Oppo, OnePlus, આ બધી બ્રાન્ડ છે, અમને ડિવાઇસ મોકલતા હોય છે અને અમે એના રિવ્યૂ કરીએ છીએ. સો એ બધું ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈ શકો છો. પણ અમે તમને અમારી ચેનલમાં બતાવશું કે અમે કઈ રીતે એડિટિંગ કરીએ છીએ, કારણ કે ઘણા લોકો અમને એડિટિંગના સવાલ પૂછતા હોય છે. સો હું એકલો મારી ટીમમાં નથી, મારો ખાસ મિત્ર કે જેના ઘરે સ્ટુડિયો છે, સ્ટુડિયો ટૂર પણ હું તમને કરાવવાનો છું. તો બન્યા રહેજો આ ચેનલ ઉપર. શરૂઆતના પહેલાં જ વ્લોગમાં હું તમને બતાવી દઉં કે મારું ઘર કેવું છે, હું કયા રૂમમાં રહું છું, કેટલા રૂમ છે, એટલે શું લોકો કનેક્ટ થઈ શકે કે મારા ઘરે હું અહીંથી ઘરમાં ક્યાંથી ક્યાં જાઉં છું, એટલે લોકોને ખબર પડે. સો આ મારું ફળિયું છે, અહીંયા વૃક્ષો છે એટલે. અને હવે હું અંદર જાઉં છું. આ મારો પહેલો રૂમ છે.
અહીંયા છે ને વધારે જેને કોઈને મેડિટેશન કરવું છે, ભજન ભક્તિ જે કાંઈ કરવું છે, ધ્યાન કરવું છે અથવા બુક વાંચન કરવી છે, કે મારી પાસે જો આટલી બધી બુક્સ છે, આ બધી જ બુક્સ મેં વાંચી લીધી છે, આધ્યાત્મિક ગ્રંથો પણ છે. સો મને વાંચવાનો શોખ પહેલેથી છે અને હવે હું લઈ જાઉં છું મારે એ રૂમમાં કે જ્યાંથી મારા કરિયરની શરૂઆત થઈ હતી. આ છે મારો room. First of all let me turn on the light. આ મારો રૂમ છે. શરૂઆતમાં બતાવું જુઓ તમને કે એન્ટર કરવાનું. અત્યારે તમને આ બધું દેખાતું હશે, પરંતુ પહેલાં અહીંયા કશું નહોતું. આ જે હું રાતે અહીંયા સૂઉં છું અને બસ આ રીતનો રૂમ છે. થોડુંક અસ્તવ્યસ્ત દેખાતું હશે, પરંતુ અહીંયાથી મેં મારા કરિયરની શરૂઆત કરી હતી. આજે તમને સેટી દેખાઈ રહી છે એ પહેલાં અહીંયા હતી અને પછી અહીંયા હું રાખતો કેમેરો રાખતો, મતલબ મોબાઈલ. અને મોબાઈલ કયો છે એ પણ હું તમને બતાવું. એ મોબાઈલ છે આ Redmi Note 10 Pro, જે અત્યારે આવતોય નથી, જોવો તમે બંધ થઈ ગયો છે. આમ પણ હું આને સરખો કરાવીશ, કારણ કે મારા કરિયરની શરૂઆત આમાંથી થઈ હતી, એટલે હું આને કોઈ ભૂલી તો ના શકું. મારા ડેટા ઘણા બધા આમાં છે. સો અહીંયા હું રાખતો કેમેરો અને અહીંયા હતો મરૂન પડદો. એ મરૂન પડદાવાળી રીલ હું તમને અહીંયા બાજુમાં પ્લે કરતી બતાવીશ. આ બધી જ રીલ્સ મેં આ મોબાઈલમાં ફ્રન્ટ કેમેરામાં શૂટ કરી હતી અને એમાંથી એક મારી રીલ વાયરલ થઈ, 1 મિલિયન વ્યૂઝ આવ્યા. એ પછી ધીમે ધીમે મારી ઇન્સ્ટાગ્રામ કરિયરની શરૂઆત થઈ અને પછી બસ ધીમે ધીમે અત્યારે આ મારું આખું સેટઅપ છે. એટલે જે અમે વિડીયો શૂટને એવું કરીએ છીએ ને એ તો આખું મારા ફ્રેન્ડ વેદાંતના કરે છે, એની ટૂર પણ હું તમને જલ્દીથી કરાવીશ. સો આ છે આઈપેડ અને આઈપેડમાં મારે સ્ક્રિપ્ટને એવું લખવાનું હોય એવું આમાંથી લખું છું. આ છે મિકેનિકલ કીબોર્ડ અને આ છે માઉસ. સો અને ખાસ કરીને ભગવાન તો મારી સાથે જ હોય છે. મારે ગમે તે હું વર્ક કરું એટલે પહેલાં અહીંયા જ ધ્યાન હોય. એટલે શું આપણે ડિજિટલ ફિલ્ડમાં ખાસ કરીને ક્યારેક કયો વિડીયો આવી જાય કાંઈ નક્કી નથી હોતું, એટલા માટે હું ભગવાનને હંમેશા સાથે રાખું છું અને બસ આવી રીતે મારું વર્ક કરું છું. સો આ મારું જે ઘર હતું હજી ઉપર છે, ઉપરનો માળ હું ટૂંક સમયમાં કવર કરીશ, કારણ કે અત્યારે બધા જમીને ઊભા થયા છે એટલે થોડુંક સાફ સફાઈને એવું ચાલે છે. સો એ પણ હું તમને બતાવવાનો છું. તો અત્યારે વાગવામાં થયા છે 4:45 અને હું જઈ રહ્યો છું મંદિરે. હું રેગ્યુલર આમ તો 6 વાગે મંદિરે જતો હોઉં છું આરતીમાં, પરંતુ આજે થોડુંક કામ છે અને સેવા છે એટલે હું મંદિરે જાઉં છું. ચલો હું મંદિર પણ તમને બતાવીશ. સો મારો પહેલો જ બ્લોગ છે ને હું મંદિરે જતો હતો તો અહીંયા મને મારા ફોલોઅર્સ મળી ગયા. સો તમે શું વિડીયોઝને એવું કન્ટિન્યુ જોવો છો કે? એટલે તમે આમ ક્યાંથી છો બેઝિકલી?
લીલવડા.
અચ્છા, લીલવડા. લીલવડા અમારું જૂનું ગામ છે. મારા પપ્પા દાદા બધા લીલવડાના જ. એવું છે. સો અત્યારે કઈ બાજુ અહીંયા?
અત્યારે પાછા લીલવડા.
અચ્છા, એવું છે. સો પહેલા જ દિવસે આપણા ફોલોઅર્સ મળે ગયા. એમાં છે હું ડેઈલી બ્લોગિંગ છે ને યુટ્યુબ ઉપર બહુ ઓછા બધા, ઇન્સ્ટાગ્રામમાં વધારે, પણ હવે આજથી જ ચાલુ કર્યું, આજથી જ તમે મળી ગયા. સો મળી ગયા આમ તમને. તે હું જાતો તો નહીં, એક માસી મળે કે મારે તો વિડીયો લેજો. સો અત્યારે એમાં એવું છે કે અત્યારે માઇકને હું મારી પાસે નથી, પણ એક દિવસ પાકું તમને મળી અને ચોક્કસ વિડીયો બનાવશું.
રાજકોટ ભાવનગર હાઈવે ઉપર અહીંયા એક આ જે મળતું હોય છે, મતલબ પાટલા બધું જે પાણી પણ ટૂંકમાં જો તમે અહીંયાથી નીકળો તો ચોક્કસ આવજો. અહીંયા મંદિરે જ જતા ભાઈ મળી ગયા તો અત્યારે પાછળ પાછળ બેન મંદિરે જાય છે. તો અત્યારે આવું ને આવું ભગવાન બધું સેટ કરી દેશે. એટલે જે પણ લોક જોવે છે એને કરિયરની ચિંતા હોય તો મહેનત કરજો, પણ એટલું બધું મૂંઝાતા નહીં, બધું ભગવાને બધા એટલું બધું કરેલું છે, આ પણ મહેનત કરવી પડશે.
સો આ છે એ આપણું મંદિર છે, ચાલો અંદર જઈને જોઈએ. જ્યારે પણ હું મંદિરમાં આવું છું ને ત્યારે મને આમ શાંતિની એક અનુભૂતિ થાય છે. મારે ઘણા ખરા જેમ કે કામ હોય, જેમ કે વિડીયો શૂટ બાકી છે, એડિટિંગ બાકી છે, પણ જ્યારે મંદિરમાં આવું એટલે એકદમ આમ નીરવ શાંતિની અનુભૂતિ થાય. અને આ બધાને થઈ છે, કારણ કે જેટલા પણ લોકો મંદિરે જતા હશે, જેટલા પણ લોકો આધ્યાત્મિક માર્ગમાં આગળ વધતા હશે ને બધાને ખબર હશે કે જ્યારે પણ તમે મંદિરે જાઓ, ભગવાનના દર્શન કરો એટલે તમને આમ એકદમ આમ સુધિંગ, આમ એકદમ કહેવાય ને કે શાંતિની અનુભૂતિ થાય. અને આ મંદિરમાં તમે જો ભગવાનના ચારેય બાજુ ચરિત્રો છે, એકદમ તમને આમ શાંતિની નિરાતે મસ્ત ફિલિંગ આવે. સો જેટલાના ઘરની આસપાસ મંદિર છે એ જરૂર જાશો અને તમને પણ મજા આવશે. તમે ડેઈલી ટ્રાય તો કરો એકવાર જવાની, તમને પણ મજા આવશે. સો બ્લોગ તો ઘણો થઈ ગયો, પણ હવે થોડુંક જેના માટે આવ્યો છું, કામ સેવા છે એ થોડુંક કરી પછી બ્લોગ કન્ટિન્યુ કરું. હા, એ જો કામ કરતાં કરતાં પછી આવું વચ્ચે વચ્ચે આવી જાય એટલે મજા જ આવી ગઈ. આ છે શેરડીનો આપણો રસ. વાહ. અત્યારે મેં બગીચો મંદિરનો છે એમાં આટા મારીએ છીએ એટલે થોડુંક જોઈએ છીએ. અને આ તમને દેખાઈ રહ્યું હોય તો આ દૂધી જો કેવડી મોટી છે, ઓહો. અને આ ટૂંકમાં જે પાછળ દેખાય છે બધાય મંદિરે અહીંયા સેવા કરવા કામવાળા, મતલબ કામવાળા એટલે કામ કરવા આવ્યા છે, બાકી બધા બહુ મોટા મોટા બિઝનેસમેનો બધાય દુકાનવાળા છે. તેમ છતાંય રવિવાર છે તો ફ્રી હતા તો અહીંયા આવી ગયા. અને તમને આ જે વ્યૂ દેખાય છે ને આવો શહેરમાં ક્યાંય જોવા ન મળે. આ ગામડું હોય અથવા નાનું એવું ગામ હોય ત્યાં તમને આજે પાછળ સનસેટ. અત્યારે મસ્ત આટા મારીએ છીએ અને બહુ મજા આવી રહી છે, કારણ કે આવું જે નેચરલ કુદરતી વાતાવરણ હોય ને અહીંયા જો ગુલ્ફી આવે છે, આનંદ જ કરવાનો થાય છે.
અત્યારે સેવા કરી એનું ફળ અત્યારે મેવા મળ્યા.
વાહ. એટલે આ તો પણ ખાલી એમને વાત એમને એમ કરે છે, પણ કોક દીક મળશે, પણ આ તો ઇન્સ્ટન્ટ મળ્યું લેવા એમ. વાહ ભાઈ વાહ, આવો વ્યૂ, આવી ગુલ્ફી, એ મજા મજા. સો અત્યારે વાગ્યા છે 7:30 અને હું મંદિરેથી જઈ રહ્યો છું ઘરે. ઘરે તો હું પહોંચી ગયો છું અને હવે મને એક વિચાર હમણાં એવો આવ્યો, એક મિનિટ લાઇટ શરૂ કરી દઉં. જો તમે કોન્ટેન્ટ ક્રિએશન ફિલ્ડમાં આગળ વધવું હોય અને જેને વિડીયોઝ બનાવવા છે, કારણ કે મને ઘણા લોકો મેસેજ કરે છે કે મારે કોન્ટેન્ટ ક્રિએશન કરવું છે તો કઈ રીતે આમાં આગળ વધી શકાય. તો સૌથી પહેલાં એમાં તો તમારે એ વાત ધ્યાનમાં રાખવાની કે તમારે જો વિડીયો ક્રિએશન કરવું છે, કોન્ટેન્ટ, સોરી આ ફોન આવી ગયો તેમાં વાત અધૂરી રહી ગઈ. તો વાત એ કરતો હતો કે જો તમારે કોન્ટેન્ટ ક્રિએશનમાં આગળ વધવું છે તો સૌથી પહેલાં તો તમારે એ વાત ધ્યાનમાં રાખવાની કે તમારે વિડીયો બનાવવા છે તો એ કયા ટોપિક ઉપર બનાવવા છે, કારણ કે ગમે એ ટોપિક ઉપર વિડીયો તમે બનાવશો તો તમારી ઓડિયન્સ કનેક્ટ નહીં થઈ શકે. તો તમે, અને હું સજેસ્ટ એ કરીશ કે તમે પહેલાં શોર્ટ ફોર્મ કન્ટેન્ટ ચાલુ કરો, જેમ કે ઇન્સ્ટાગ્રામ રીલ્સ છે, યુટ્યુબ શોર્ટ્સ છે, પછી તમે લોંગ ફોર્મમાં આવો. એટલે સૌથી પહેલાં તમે એ ડિસાઇડ કરો કે તમારે કઈ નિશમાં આગળ વધવું છે, જેમ કે ટેકનોલોજી છે, પછી લાઈફસ્ટાઈલ છે, ઇન્ફોર્મેટિવ છે, પોલિટિક્સ છે, જિયોગ્રાફી છે. અત્યારે ઘણા બધા ક્રિએટર્સ છે, તમે એમાંથી જોઈને શીખી શકો છો. એટલે સૌથી પહેલાં તો તમે એ ડિસાઇડ કરો. અત્યારે હાઈ ક્વોલિટી કેમેરા હોવો જરૂરી નથી, અત્યારે તમારી પાસે માઇક એટલું બધું સારું ન હોય તો પણ ચાલશે, તમારી પાસે એક નોર્મલ ફોન હોય તો ચાલી જશે. પણ તમે શરૂઆત તો કરો એકવાર, વાયરલ થવું ના થવું એ તો બીજું સ્ટેપ છે, પણ સૌથી પહેલાં તમે એ ડિસાઇડ કરો કે તમારે કઈ કેટેગરીમાં આગળ વધવું છે, તમારું નોલેજ કઈ કેટેગરીમાં છે. તમને ખ્યાલ હોવો જોઈએ કે મારું નોલેજ આ કેટેગરીમાં સૌથી વધારે છે અને હું લોકોને શીખવી શકીશ, અને એ પણ સરળ ભાષામાં. માટે સૌથી પહેલાં તમે ડિસાઇડ કરી લો કે તમારું નોલેજ કઈ ફિલ્ડમાં સૌથી ડીપ છે, કે એ નોલેજના તમે કિંગ હોવા જોઈએ, કે તમને કોઈ પણ આવીને એ કેટેગરીનો પ્રશ્ન પૂછે, જેમ કે મને ટેકનોલોજીમાં ઇન્ટરેસ્ટ છે અને અમે ઇન્સ્ટાગ્રામમાં ટેકનોલોજી રિલેટેડ રીલ્સ બનાવીએ છીએ, સો અમારું નોલેજ એમાં વધારે છે, સો અમે એ નીશ ચૂઝ કરી અને એમાં વિડીયોઝ બનાવીએ છીએ. એવી જ રીતે તમે જે કેટેગરીમાં પાવરફુલ હોય એ કેટેગરી સિલેક્ટ કરો અને પછી એમાં વિડીયો બનાવવાના શરૂ કરો. અને કઈ રીતે બનાવવા જોઈએ એની શું ટિપ્સ એન્ડ ટ્રિક્સ છે એ હું તમને આગળ વ્લોગ્સમાં જણાવતો રહીશ. બધું આજે કહી દઈશ તો આ વ્લોગ લાંબો થઈ જાય છે, 15-20 મિનિટનો, માટે તમે બન્યા રહેજો. અને આજ તો ખાલી શરૂઆત છે, હજુ આગળ ઘણા બધા વિડીયોઝ આવવાના છે. અમારી સ્ટુડિયો ટૂર પણ હું તમને કરાવવાનો છું કે અમે કઈ રીતે શૂટ કરીએ છીએ, અમે કેટલા રૂપિયા ઇન્સ્ટાગ્રામમાંથી કમાઈએ છીએ એ પણ હું તમને કહીશ, પણ બધું આજે નહીં કહું. એના માટે તમારે અમારો સપોર્ટ કરવો પડશે. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અત્યારે જ, અને સાથે નોટિફિકેશન બેલ પણ ઓન કરી નાખજો, એટલે અમે જ્યારે વ્લોગ મૂકીએ એટલે તરત જ તમને ખબર પડી જાય. આજથી આપણી જર્ની અહીંયાથી શરૂઆત થાય છે. So let's begin this journey.
શરૂઆતે વ્લોગની ધમુભાઈ સાથે થઈ અને એન્ડિંગ એની હારે છે. એમાં થયું એવું કે ધમુભાઈ તો જતા રહ્યા હતા, એ પાછું માઇકનું સેટિંગ કરવા પાછું આવવું પડ્યું.
માઇક આવવું પડ્યું. અને કિસ્મત કેવી કહેવાય કે હું અહીંયા ઓનેસ્ટ હોટલ છે ત્યાં ઊભો હતો અને ભાઈનો ફોન આવ્યો કે ક્યાં છું? મેં કીધું જસ્ટ નીકળું છું ને તમારી પાસે જ આવું છું, માઇકનું સેટિંગ વિખાઈ ગયું છે. તો એમને આખો દિવસનો બ્લોગ પણ શૂટ કરી નાખ્યો ને બ્લોગનો એન્ડિંગ અહીંયા જ આપવાનો છે આજે.
હવે આવા વ્લોગ સાથે મળતા રહીશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Stay tune.